અત્યારે સરકારની બેદરકારીના લીધે અને સરકારની પોલમપોલ તંત્રના લીધે હું આ સજાનો ભોગ બન્યો છું. છેલ્લા દોઢ દિવસથી મારી દુકાન આશરે બંધ છે. ગઈકાલે મેં આખો દિવસ હેરાન થયા. મારો કોઈ એવો વેરો બાકી જ નથી કે જેના લીધે સરકાર સીલ કરે. બીજું કે બે હજાર અઢારથી અમે સરકારમાં રજૂઆત કરેલી છે, લેખિત મૌખિક બધી અમે તેમજ અમારી બાજુની દુકાનવાળાએ પણ કરેલી છે કે અમને બિલ જેમ તેમ આવે છે, જે તે સમયે બધી પ્રોપર્ટી જોઈન્ટમાં હતી, વર્તમાનમાં સૌએ સૌને વિભાજિત થઈ ગઈ છે, તો અમને વેરા વિભાજિત કર વેરા બિલ આપો. તો પ્રશાસનના અધિકારીઓની તેવી ફરજ બને છે કે અમને બે દિવસ, પાંચ દિવસ કે વધીને મહિનો અમને અમારા માપણી કરી અને હક ચોકસી કરી અને સૌને સૌને અલગ અલગ બિલ આપી દે. અમારે અત્યારનું વર્તમાન બિલ આ લોકોની પેનલ્ટી મુજબ ત્રણ લાખ ત્રીસ હજાર છે, જે મારા ક્ષેત્રફળ મુજબ થાય જ નહીં. આ સરકાર છે, કોઈ વ્યાજ વટાવાળા નથી કે દસ ટકા કે પાંચ ટકા લેખે મહિને વ્યાજ ચડાવે. આજે એને દોઢ મહિનાનું માસિક દોઢ ટકા લેખે બીજું તમે વ્યાજ ગણો તો પણ આ રકમ નથી થતી. તો સરકારની ટોટલી લોલમલોલ છે. મારી તમારા મીડિયાના માધ્યમથી માંગણી છે સરકારને અને સ્પષ્ટ શબ્દમાં સૂચના છે કે મહેરબાની કરી મને મારો એકચ્યુઅલ ફિગર કહી દો જે મારો લીગલ થતો હોય, કારણ કે સરકારે મને વેરા બિલ આપ્યું નથી. સરકારે બિલ વિભાજિત કરવામાં લોલમલોલતા કરી છે, તો મને મારું એકચ્યુઅલ રકમ કહી દે, એ રકમ વ્યવહારિક હશે, કોઈ પણ જાતની ગેરરીતિ વગર હશે. તો તમારા માધ્યમ થકી સરકારને હું વાયદો કરું છું, હું મયુર શાહ વાયદો કરું છું કે બે કલાકની અંદર એ રકમ હું સરકારને ભરવા તૈયાર છું. અને એક માહિતી મને એ પણ મળી છે કે વર્તમાનમાં સરકારે બસો કરોડ લોન લેવાની બતાવી છે. પ્રશાસનના પૈસા ગયા ક્યાં? શું ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ખાઈ ગયા કે શું થયું?
રાજકોટ મહાનગરપાલિકાનું નિર્ભર તંત્ર છે, જે ગરીબ માણસોના ટેક્સ બાબતની જે વાત છે, ગઈકાલે જુબાલ મોચી બજારના વેપારીઓનો મારી પાસે ફોન આવ્યો હતો કે સાહેબ, અમારી દુકાન સીલ કરવામાં આવી. ખરેખર ગેરવ્યાજબી વાત છે. કોર્પોરેશનને પૈસાની જરૂરત છે તો મોબાઈલ ટાવરો પાસેથી કરોડોનો ટેક્સ બાકી છે, એ પહેલાં ઉઘરાવવામાં આવે. જે સરકારી ઓફિસો પાસે જે બાકી છે પહેલાં એ ઉઘરાવવામાં આવે. ખરેખર પછી આ લોકોને નોટિસ આપવામાં આવે અને પછી એ લોકોને બોલાવવામાં આવે. અત્યાર સુધી કોઈ પણ વેપારીઓને બોલાવવામાં પણ આવ્યા નથી, એનો કોઈ નોટિસ આપવામાં નથી. ખરેખર સીલ કરવામાં આવ્યું છે, ખરેખર ગેરવ્યાજબી વાત છે. આવનારા દિવસોની અંદર જો આ તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે. અગાઉ પણ રજૂઆત કરી, અમુક વેપારીઓના પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા હતા. આ વેપારીઓને અત્યાર સુધી સાંભળવામાં પણ નથી આવ્યા અને સીધી સીલ કરવામાં આવી છે. ખરેખર આ ગેરવ્યાજબી વાત છે. આ તંત્ર નિર્ભર છે. પૈસાની જરૂરિયાતો તો પહેલા કોર્પોરેશનને સરકારી મિલકતોને સીલ કરે. ખરેખર આની સીલ કરી તો ન્યા સીલ કરો, ન્યા કઈ તમારે કઈ એની સાથે કોઈ ભાગીદારી છે? ખરેખર આ ગેરવ્યાજબી વાત છે. આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો અમારે ફરીથી કમિશનરને રજૂઆત કરવામાં આવશે.